આગળ વાત કરીએ, વડોદરામાં મંતવ્ય ન્યૂઝના અહેવાલની ધારદાર અસર થઈ છે. અહેવાલ બાદ ફૂડ શાખા સફાળી જાગી અને કાર્યવાહી હાથ ધરી. આરોગ્ય વિભાગ સાથે પોલીસ વિભાગે પણ ચેકિંગ હાથ ધર્યું છે. શહેરની વિવિધ કોલેજો અને હોસ્ટેલમાં પણ સઘન ચેકિંગ કરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગની બે ટીમો દ્વારા સજ્જડ કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે વિશ્વ વિખ્યાત એમએસ યુનિવર્સિટીના વિવિધ કેન્ટીનમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું.
સ્માર્ટ સિટી વડોદરામાં ભેળસેળયુક્ત વાસી ગંદો ખોરાક લોકોના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે તેવા ખોરાકનું વિતરણ થઈ રહ્યું છે. તેમજ ગુજરાત સરકારનું ફૂડ ક્વોલિટી માટે જે એક પરિપત્ર બહાર પાડ્યો છે, એ પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે હોટલ, રેસ્ટોરન્ટ, લારી ખાદ્ય પદાર્થ વેચતા લોકોએ બટર, ચીઝ, પનીર, ચોખા, તેલ કઈ કંપનીનું વાપરે છે તે ગ્રાહકોને દેખાય તેવું જાહેરમાં બોર્ડ લગાવવું પડશે અને જે ખાદ્ય સામગ્રી વાપરતા હોય તેનું બિલ પણ ત્યાં હાજર રાખવું પડશે. મંતવ્ય ન્યૂઝે ગુજરાતભરમાં જનજાગૃતિ અને નાગરિકોના આરોગ્યની સુરક્ષા હેતુ એક મુહિમ ચલાવી અને એક અહેવાલ બતાવ્યો. એના પડઘા વડોદરા શહેરમાં પણ પડ્યા. મંતવ્ય ન્યૂઝના અહેવાલના પડઘા વડોદરા ફૂડ વિભાગના ઇન્સ્પેક્ટરો આજે કાર્યરત થયા. બે ટીમ બનાવી અને દેશનું ભવિષ્ય જ્યાં ગરીબ ભણતર લઈ રહ્યા છે એવી મહારાજા યુનિવર્સિટીમાં ચેકિંગ કર્યું. સમરસ ગર્લ્સ હોસ્ટેલને દંડ પણ ફટકાર્યો છે, નોટિસ પણ આપી છે અને દેશનું ભવિષ્ય જે ખોરાક ખાઈ રહ્યું છે એ સુરક્ષિત છે કે કેમ એનું ચેકિંગ કર્યું છે. સાથે સાથે મંતવ્ય ન્યૂઝ મીડિયાના અહેવાલનો પડઘો ગુજરાતના સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ પર પણ પડ્યો છે. યોગેશ પટેલે આજે ફૂડ વિભાગના અધિકારીઓને પોતાના ઘેરે બોલાવી અને મોલમાં જે પનીર, ચીઝ, બટર અને ખાદ્ય સામગ્રી મળી રહી છે તેનું ચેકિંગ કરવાની તાકીદ કરી છે. ત્યારે આજે વડોદરા શહેરમાં એક ચર્ચા ચાલી કે યોગેશ પટેલ ગુજરાતના સિનિયર ધારાસભ્ય છે, તેમને એક કહેવતને અનુસરવું જોઈએ. ગુજરાતના ધારાસભ્ય યોગેશ પટેલને એક કોર્પોરેટર મહાનગરપાલિકામાં ચર્ચા કરતા હતા યોગેશ પટેલની બાઇટ જોતા જોતા કે યોગેશ પટેલે ઇંગ્લિશમાં કહેવત છે, "Charity begin at home."
એટલે સારા કામની શરૂઆત પોતાના ઘરેથી કરવી જોઈએ. એટલે ટોનો એ હતો કે યોગેશ પટેલ ફૂડ વિભાગના અધિકારીને જે મોલમાં ચેકિંગ કરવાનું કહે છે, તેમના ખાસ મિત્ર પિયુષભાઈની ગ્રાન્ડ મર્ક્યુરી સૂર્યા પેલેસમાં ગુજરાત સરકારના પરિપત્રનો અમલ થાય છે કે કેમ એનું ચેકિંગ કરાવશે યોગેશભાઈ પટેલ? અને ખાનગીમાં ચર્ચા એવી છે કે એમને થોડા દિવસ પહેલા એવો જ ખોરાક ખાધો હતો અને પેટની બીમારી થઈ હતી, એના લીધે હોસ્પિટલાઇઝ થયા હતા અને પોતાની બીમારી થી જ્ઞાન મેળવી અને ફૂડ ઇન્સ્પેક્ટરોને ઘરે બોલાવ્યા છે. યોગેશ પટેલ ખાસ માનીતી ચેનલોને જ બાઇટ આપે છે, અન્ય ચેનલવાળા ફોન કરે તો ફોન ઉઠાવતા પણ નથી. સારી વાત છે, જાગ્યા ત્યારથી સવાર. પરંતુ શહેરમાં ચર્ચા છે યોગેશભાઈ કે શું ગ્રાન્ડ મર્ક્યુરી સૂર્યા પેલેસ હોટલમાં ફૂડ વિભાગના ઇન્સ્પેક્ટરોને લઈ જઈ અને ગુજરાત સરકારનો જે પરિપત્ર છે કે હોટલમાં કયું પનીર વેચવામાં આવે છે, કયું બટર, ચીઝ, ખાદ્ય પદાર્થ, ખાદ્ય સામગ્રી કે તેલ, તેનું ચેકિંગ તમે શરૂઆત તમારા મિત્રની હોટલ પરથી કરાવશો? વડોદરા શહેરમાં આજે પણ અનેક જગ્યાએ ખુલ્લો ખોરાક મળી રહ્યો છે, પરંતુ ફૂડ ઇન્સ્પેક્ટરોની અછત છે તેવું ખાનગીમાં અધિકારી કહે છે. કારણ કે યોગેશ પટેલ ગુજરાત સરકારમાં સિનિયર ધારાસભ્ય છે. ખરેખર તો સરકારમાં એમને રજૂઆત કરી અને ફૂડ ઇન્સ્પેક્ટરોની પૂરી માત્રામાં નિમણૂકો કરાવવી જોઈએ, પરંતુ પોતાના જ મતલબ માટે યોગેશ પટેલ બોલે છે. અને મંતવ્ય ન્યૂઝના અહેવાલ બાદ આજે ફૂડ વિભાગ જાગ્યું છે તેવું સ્માર્ટ સિટીમાં ચર્ચા છે.